બનાસકાંઠામાં ભારે વરસાદ. કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં ઉચ્ચ સ્તરની યોજાઈ બેઠક. છેલ્લા 28 કલાક દરમિયાન વાવ થરાદમાં 13, ભાભરમાં 16 અને સુઈગામમાં 17 ઇંચ વરસાદ નોંધાયો છે. 500થી વધુ લોકોનું સ્થળાંતર. રસ્તા ધોવાણથી 13 જેટલા ગામડા સંપર્ક વિહોણા. 1.50 લાખ ફૂડ પેકેટ અસરગ્રસ્ત નાગરિકો સુધી પહોંચાડાશે. 258 વીજળીના થાંભલા નુકસાનગ્રસ્ત. 279 ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો. વીજ પુરવઠો ફરી કાર્યરત કરવા ટીમો તૈયાર. જિલ્લામાં એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો તૈનાત. રેસ્ક્યુ કામગીરી તેજ કરાઈ. નાગરિકોને કલેક્ટરશ્રીએ નદી કાંઠા અને નીચાણવાળા વિસ્તારમાં ન જવા અપીલ કરી છે. છેલ્લા 28 કલાક દરમિયાન બનાસકાંઠા જિલ્લાના સરહદી તાલુકાઓમાં ભારે વરસાદ નોંધાયો છે. પવન સાથે ભારે વરસાદમાં ચારે તરફ વરસાદી પાણી જોવા મળી રહ્યા છે. સરહદી સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકામાં ભારે વરસાદ નોંધાયો છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં આજરોજ પ્રાંત કચેરી થરાદ ખાતે ડિઝાસ્ટરની ઉચ્ચ લેવલની બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટરશ્રીએ સંબંધિત અધિકારીઓને ભારે વરસાદ દરમિયાન જરૂરી તમામ પગલાં લેવા સૂચના આપી. કલેક્ટર શ્રી મિહિર પટેલે જણાવ્યું, છેલ્લા 28 કલાક દરમિયાન વાવ અને થરાદ તાલુકામાં 13 ઇંચ તો ભાભરમાં 16 ઇંચ અને સુઈગામમાં 17 ઇંચથી ભારે વરસાદ નોંધાયો છે. વરસાદની આગાહી ધ્યાનમાં રાખી આજે 8 સપ્ટેમ્બરના રોજ જિલ્લાની તમામ શાળા, આંગણવાડીઓ તથા તમામ શૈક્ષણિક સંસ્થાઓને બંધ રખાઈ છે. કલેક્ટરશ્રીએ જણાવ્યું, હાલમાં 500 જેટલા લોકોનું સ્થળાંતર કરાયું છે. વાવ, થરાદ, ભાભર અને સુઈગામ તાલુકામાં વધુ અસરગ્રસ્ત 13 જેટલા ગામડા હાલ સંપર્ક વિહોણા બન્યા છે. જિલ્લા વહીવટી તંત્રને બનાસ ડેરીના સહયોગથી અત્યાર સુધી 1.50 લાખ જેટલા ફૂડ પેકેટ બનાવવામાં આવ્યા છે. આ ફૂડ પેકેટ વરસાદી પાણી ભરાવાના કારણે જે લોકો ફસાયા છે તેમને વિતરણ કરાશે. કલેક્ટરશ્રીએ જણાવ્યું કે ભારે પવન સાથે પડેલ વરસાદથી 258 જેટલા વીજળીના થાંભલાને નુકસાન થયું છે. હાલમાં 279 જેટલા ગામડા છે જેમાં વીજળી નથી, તે મરમ્મત કરી વીજળી પાછી લાવવા માટે તમામ ટીમોને સૂચના આપવામાં આવી છે. હાલમાં છ જેટલા પશુ મૃત્યુ નોંધાયેલ છે. વરસાદનું પાણી ઉતર્યા બાદ ચોક્કસ પરિસ્થિતિનો વધુ ખ્યાલ આવી શકશે. ભારે વરસાદના પગલે રસ્તાઓનું પણ ધોવાણ થયું છે. માર્ગ અને મકાન વિભાગ પંચાયતના કુલ આઠ અને માર્ગ અને મકાન વિભાગ રાજ્યના કુલ પાંચ મળી કુલ 13 જેટલા રસ્તાઓનું ધોવાણ થતાં 13 જેટલા ગામડાઓ હાલ સંપર્ક વિહોણા થયા છે. જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સહિત જિલ્લાના તમામ ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક પૂર્ણ કરાઈ છે. તમામ વિભાગને એલર્ટ કરી સૂચના આપવામાં આવી છે. ભારે વરસાદના પગલે ફસાયેલ લોકોનું રેસ્ક્યુ કરવા માટે સૂચના આપવામાં આવી છે. જિલ્લામાં એક એનડીઆરએફ અને બે એસડીઆરએફની ટીમ તૈયાર છે. આ ઉપરાંત વધુ એક એનડીઆરએફ અને બે એસડીઆરએફની ટીમ સરકારશ્રી દ્વારા મોકલવામાં આવી છે. જિલ્લા કલેક્ટરશ્રીએ નાગરિકોને નદી કાંઠા અને નીચાણવાળા વિસ્તારમાં ન જવા તથા વહીવટી તંત્ર તરફથી આપવામાં આવતી સૂચનાઓનું પાલન કરવા અનુરોધ કર્યો છે.